બનાસકાંઠા ભાદરવી પૂનમનો મહામેળો અંતિમ ચરણમાં મેળાના છઠ્ઠા દિવસે ડ્રોન દ્વારા ચાચર ચોકમાં પુષ્પવર્ષા કરાઈ માઈ ભક્તો પૂર્કિત થયા શક્તિપીઠ અંબાજી ખાતે તારીખ બારમી સપ્ટેમ્બરથી શરૂ થયેલો ભાદરવી પૂનમનો મેળો હવે તેના અંતિમ ચરણમાં છે લાખો માઈ ભક્તોએ કઠિન પદયાત્રા કરી મા અંબાને શીષ નમાવ્યું છે દૂર દૂરથી ચાલી આવતા પદયાત્રીઓ અતુટ આસ્થા લઈ માના દર્શન માટે આવે છે ત્યારે સમગ્ર મેળા દરમિયાન શ્રદ્ધાળુઓની આસ્થાને અનુરૂપ તમામ પ્રકારની સુવિધાઓથી લાખો યાત્રાળુઓએ સંતોષ વ્યક્ત કર્યો છે મેળાના છઠ્ઠા દિવસે શ્રી આરાસુરી અંબાજી ટ્રસ્ટ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ભક્તો પર પુષ્પવર્ષા વરસાવવામાં આવી હતી મા અંબાના આશીર્વાદથી મેળાના છ દિવસ નિર્વિઘ્ને પૂર્ણ થયા છે ત્યારે મેળાના અંતિમ ચરણમાં લાખોની સંખ્યામાં ભક્તોનો માનવ મહેરામન અંબાજી ખાતે ઉમટ્યો હતો શ્રદ્ધા ભક્તિના આ ઘોડાપુરથી અંબાજી રળિયામનું બન્યું હતું શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મેળાના છઠ્ઠા દિવસે માઈક ભક્તો પર ડ્રોન દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી આ પુષ્પવર્ષાથી માઈક ભક્તો પુલકિત થઈ ઉઠ્યા હતા સમગ્ર ચાચર ચોકમાં જય અંબેના ગગન ભેગી જયનાદ અને હર્ષનાદથી આનંદ છવાઈ ગયો હતો